નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. આ ત્રણ રાશિના સિતારા નવા વર્ષ 2025માં ફેબ્રુઆરીમાં ઊંચા રહેશે. તેઓ ખૂબ પૈસા કમાશે અને ધનવાન બનશે. મિત્રો, તમને જણાવી દઈએ કે નવા વર્ષમાં માત્ર એક જ મહિનો ગયો છે. નવું વર્ષ પણ ટૂંક સમયમાં શરૂ થઈ ગયું છે. નવા વર્ષ 2025ની શરૂઆત થઈ રહી છે. આ સાથે જ લોકો નવું વર્ષ કેવું રહેશે, આર્થિક સ્થિતિ, સ્વાસ્થ્ય, ધંધાકીય અને પારિવારિક જીવન કેવું રહેશે તે વિશે વિચારવા લાગ્યા છે. મિત્રો, નવા વર્ષને એક મહિનાથી પણ નથી ગયો સમય બાકી છે. આ વર્ષે શનિ, ગુરુ અને રાહુ કેતુ ગ્રહો રાશિ બદલી નાખશે. આ સિવાય સૂર્ય, શુક્ર વગેરેના રાશિ પરિવર્તનની પણ લોકોના જીવન પર અસર પડશે. મિત્રો, તે તમામ રાશિના લોકોને અસર કરશે. કેટલાક ભાગ્યશાળી હશે અને કેટલાક ગુસ્સે થશે. તો મિત્રો, ચાલો જાણીએ તે તેઓને કેરિયર અને રોકાણની બાબતોમાં મોટી સફળતા મળશે અને તેઓ ધનવાન બની શકશે. વર્ષ 2025માં માતા લક્ષ્મીજી પણ તે ત્રણ રાશિઓ પર ખૂબ જ મહેરબાન થવાના છે. તો મિત્રો, તમે બધા આ વિડિયો અંત સુધી અવશ્ય જોજો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખાસ હશે. મિત્રો, ચાલો અમે તમને જણાવીએ છીએ કે આપણી રાશિનું જીવનમાં ઘણું મહત્વ છે, કારણ કે રાશિચક્રના આધારે વ્યક્તિના જીવનમાં આવનારો સમય જાણી શકાય છે. જો ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં કોઈ ફેરફાર થાય છે તો તેની સીધી અસર આ રાશિઓ પર પડે છે. દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં સારા અને ખરાબ તબક્કામાંથી પસાર થવું પડે છે. જો ગ્રહોની સ્થિતિ સારી હોય તો વ્યક્તિના જીવનમાં ખુશીઓ રહે છે. મિત્રો, ચાલો જાણીએ એ ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને વર્ષ 2025માં ખૂબ જ સારા સમાચાર મળવાના છે. અને આ રાશિઓ પર દેવી લક્ષ્મી મહેરબાન થવાના છે. તો મિત્રો, મહેરબાન થવાના છે. તો મિત્રો, આગળ વિડીયોમાં આપને જાણીશું કે તે ભાગ્યશાળી કોણ છે જેમને દેવી લક્ષ્મીના આશીર્વાદ મળવાનો છે.
તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને દિલથી લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખજો. નંબર 1, કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને જણાવીએ કે નવા વર્ષ 2025માં ફેબ્રુઆરી મહિનો કર્ક રાશિના જાતકો માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. આ રાશિના જાતકો આ સમયગાળા દરમિયાન મોટી સફળતા હાંસલ કરશે અને તેમના કારકિર્દી તથા વ્યવસાયમાં પ્રગતિના નવા માળા ચડશે. આ મહિનામાં નાણાં સંબંધિત પ્રોજેક્ટ્સમાં મજબૂત સફળતા મળશે અને આવકના સ્ત્રોતોમાં વધારો થશે. નવી તક અને મહત્વપૂર્ણ મીટિંગ્સ તેમને જીવનમાં આગળ વધવા માટે નવો દિશાસંદેશ આપશે. તેઓ પરિવાર અને મિત્રવર્તુળમાં આદર મેળવે છે અને તેમના શાંતિપ્રદ સ્વભાવથી લોકોનું મન જીતી લે છે. કર્ક રાશિના જાતકો સ્વાભાવિક રીતે સંવેદનશીલ અને કાળજી લેવાવાળા હોય છે અને તેમની આ વિશેષતા તેમને વ્યવસાયિક સંબંધો મજબૂત બનાવવા માટે મદદરૂપ થશે. ફેબ્રુઆરીમાં તેઓ પરિવાર સાથે સુમેળભર્યા સંબંધો રાખશે અને નાણાકીય સફળતા સાથે પરિવારજનો માટે સુરક્ષા પ્રદાન કરશે. તેમની મહેનત, પ્રતિભા અને શ્રમ તેમને તેમના હેતુઓમાં સફળ થવામાં મદદ કરશે. આ મહિને કર્ક જાતકોને વિશેષ પ્રેરણા મળશે અને તેઓ પોતાના જીવનમાં ક્રાંતિજનક બદલાવ લાવવા માટે તૈયારી કરી શકશે. તેઓના કાર્યકુશળતા અને સ્થિર વિચારધારા તેમને કામમાં નિષ્ણાત બનાવશે અને તેમના આસપાસના લોકો તેમને ઉદાહરણરૂપ માનશે. કર્ક રાશિના જાતકો માટે આ મહિનો તેમના સ્વપ્નોને સાકાર કરવા અને જીવનમાં આગળ વધવા માટે આદર્શ સમયગાળો સાબિત થશે. ફેબ્રુઆરી 2025માં કર્ક રાશિના જાતકોની મહેનતના પરિણામે તેઓને સારા નફા, યશ અને માનસન્માન પ્રાપ્ત થશે. આ મહિનો ખરેખર તેમને દરેક દિશામાં પ્રગતિના શિખરો સર કરવા માટે ઉત્તમ તક અને સફળતાનો માર્ગપ્રદર્શક બની રહેશે. આ સમય ગાળા દરમિયાન કર્ક રાશિના જાતકો પોતાના કૌશલ્ય અને મહેનતના કારણે વધુ સમૃદ્ધિ મેળવશે અને સારો ઉદાહરણ રૂપ થશે. વર્ષ 2025ની શરૂઆત તમારા માટે ખૂબ જ સારી રહેશે. મિત્રો, નવા વર્ષમાં તમને ખૂબ જ સારા સમાચાર સાંભળવા તમારા માટે ખૂબ સારું જીવનમાં મહત્વપૂર્ણ બદલાવ લાવશે. મિત્રો, વર્ષની શરૂઆત આર્થિક લાભ સાથે થઈ શકે છે.
દેવગુરુ બૃહસ્પતિનો ત્રીજા ભાવથી થનારો સંક્રમણ તમારા જીવનમાં ખૂબ જ શુભ પરિણામ લાવશે અને તમારું નસીબ બદલશે. આ વર્ષે તમને તમારી મનપસંદ કંપનીમાં નોકરી મળી શકે છે. તમને વ્યવસાયમાં અપાર સફળતા મળશે. તમે આ વર્ષ દરમિયાન સતત આવક મેળવતા રહેશો અને તમને પૈસાની કોઈ કમી નહીં લાગે. ઉપરાંત દેવી લક્ષ્મીની કૃપાથી નવો વ્યવસાય શરૂ કરવા માટે આ એક શુભ સમય છે. તમે કોઈ પણ લાંબા ગાળાના રોકાણમાં સારા પૈસાનું રોકાણ કરી શકો છો. આ વર્ષે તમે અપાર સંપત્તિ કમાઈ શકો છો. આ વર્ષે તમારા કામમાં કોઈ અડચણ નહીં આવે અને તમારા કામ પૂરા થતા રહેશે. તમે જે પણ કામ હાથ લગાવો છો તે સરળતાથી થઈ જશે. વર્ષ 2025નો મધ્ય સમય પણ તમારા માટે ખૂબ જ શુભ ફળ આપશે, જે તમારા નામનો મહિમા લાવશે. મિત્રો, તમારા પર દેવી લક્ષ્મીની કૃપા થશે, પરંતુ તે અકબંધ રહેશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. આ વર્ષે તમને ભૌતિક સુખ સુવિધાઓની કોઈ કમી નહીં રહે. આ વર્ષે તમને તમારા જૂના દેવામાંથી પણ રાહત મળી શકે છે. તમારા આત્મવિશ્વાસનો જબરદસ્ત વધારો થશે. આવનારો સમય તમારા જીવન માટે સારો રહેશે. આ વર્ષ મહિલાઓ માટે પૈસા કમાવવાની ઘણી સુવર્ણ તકો પણ લઈને આવશે. આ વર્ષે તમને ઈચ્છિત વૃદ્ધિ મળી શકે છે. જો તમે તમારો પોતાનો તમે વિદેશથી પણ આર્થિક લાભના સંકેતો જોઈ રહ્યા છો. વિદ્યાર્થીઓ માટે વર્ષનો અંતનો સમયગાળો ખૂબ જ સારો અને અદ્ભુત રહેશે. શિક્ષણ ક્ષેત્રે તમારી મહેનતનું શુભફળ મળશે. આ ઉપરાંત તમને તમારા બાળક તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. મિત્રો, તમારું નવું જીવન તમારા માટે ખૂબ જ સારું રહેશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો ગયા વર્ષની સરખામણીમાં તમારું સ્વાસ્થ્ય ખૂબ સારું રહેશે. આ વર્ષ ફક્ત ખુશીઓ જ લાવી રહ્યું છે. નંબર 2, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવવી દઈએ કે વર્ષ 2025ની શરૂઆતમાં મિત્રો, નવા વર્ષ 2025માં ફેબ્રુઆરી મહિનો મેષ રાશિના જાતકો માટે અતિશય લાભદાયી અને ઉજ્જવળ સાબિત થશે. આ મહિને મેષ રાશિના સિતારા ઊંચા રહેશે અને દરેક ક્ષેત્રમાં સફળતાની નવી ઊંચાઈઓ હાંસલ કરાવવા માટે સહાયક બનશે.
નાણાકીય બાબતોમાં મેષ રાશિના જાતકોને મોટી પ્રગતિ મળશે, ખાસ કરીને જે લોકો વ્યવસાય અથવા રોકાણના ક્ષેત્રમાં જોડાયેલા છે, તેમના માટે આ સમયગાળો મોજશ્રીઓ ભરેલો સાબિત થશે. નફાની નવી તક ખુલશે, જેનાથી તેઓ વધારે પૈસા કમાવવા માટે સક્ષમ બનશે. મેષ રાશિના જાતકોમાં સ્વાભાવિક રીતે ઉત્તમ નેતૃત્વ અને ઉર્જા હોય છે, જે તેમને દરેક પરિસ્થિતિમાં આગળ વધવા માટે પ્રેરણા આપે છે. ફેબ્રુઆરીમાં તેઓ પોતાના કાર્યકુશળતા અને મહેનતના દમ પર અન્ય લોકો માટે પ્રેરણાસ્ત્રોત બનશે. તેમનું આકર્ષક વ્યક્તિત્વ અને સાહસિક વલણ તેમને ખૂબ પ્રિય બનાવશે. તેમની પરિશ્રમ અને પ્રતિભા નાણાકીય વૃદ્ધિ સાથે સાથે સામાજિક માનસન્માન પણ વધારશે. આ મહિને તેમના પરિવાર અને મિત્રવર્તુળમાં પણ મહત્વપૂર્ણ સમર્થન મળશે, જે તેમના જીવનમાં શાંતિ અને આનંદ લાવશે. મહેનતના દમ પર મેળવવામાં આવેલું પ્રગતિમય ફળ તેમને અન્ય લોકોને મદદ કરવા માટે પ્રેરિત કરશે. ફેબ્રુઆરી મહિનો મેષ રાશિના જાતકો માટે દરેક દિશામાં પ્રગતિનો મહિનો બની રહેશે. તમારા જીવનમાં માત્ર ખુશીઓ આવવાની છે. મિત્રો, વર્ષ 2025માં ગુરુ અને શનિનું રાશિ પરિવર્તન મેષ રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક છે. મેષ રાશિના જાતકો ભાગ્યશાળી અને અદ્ભુત સાબિત થશે. ગુરુના રાશિ ચક્રમાં પરિવર્તનને કારણે તમને સમયાંતરે સુખ મળતું રહેશે અને અમે તમને એ પણ જણાવી દઈએ કે તમે તમારી કારકિર્દી અને વ્યવસાયમાં નવી ઊંચાઈ પ્રાપ્ત કરવામાં સફળ થશો. ભાગ્ય તમારા સાથમાં રહેશે, જેના કારણે તમારા પ્રયત્નો વધુ સ્થિર થશે. દેવગુરુ બૃહસ્પતિજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળશે, જેના કારણે તમારા પરિવારમાં વર્ષ 2025માં તમારા પર ધન ધાન્યની કમી રહેશે નહીં. અમે તમને જણાવીએ છીએ કે નોકરી કરતા લોકોને નવા લાભ મળશે. તમને સારી નોકરીની ઓફર મળી શકે છે. તમને અચાનક આર્થિક લાભની એકથી વધુ તકો મળશે. આવનારું વર્ષ રોકાણની દ્રષ્ટિએ ખૂબ જ નસીબદાર સાબિત થશે. જે કામ અધૂરા હતા તે નવા વર્ષમાં ચોક્કસ પૂરા થશે. વિદ્યાર્થીઓ, આ સમયગાળા દરમિયાન આપવામાં આવેલી પરીક્ષાઓમાં તમને સફળતા મળશે. માર્કેટિંગ અને મીડિયા ફિલ્ડ સાથે જોડાયેલા લોકો માટે આ વર્ષ ખૂબ જ ભાગ્યશાળી રહેશે.
દેવગુરુ મેષ રાશિના 12મા ઘરમાંથી પસાર થશે. આનો અર્થ છે કે તમારી નાણાકીય સ્થિતિ ઘણી સારી હશે અને તમે તમારી આવક અને તમારી બચતમાં જબરજસ્ત ઉછાળો જોશો. તમારા પ્રેમ જીવનમાં પ્રેમના નવા ફૂલો ખીલશે. જેઓ કુંવારા છે તેઓ જલ્દી લગ્ન કરી શકે છે. દેવગુરુ બૃહસ્પતિનું સંક્રમણ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તમારા જીવનમાં ખુશીઓ આવશે. તમને પૈસાની અછત નહીં લાગે. જો શેરબજારમાં અથવા લોટરીમાં રોકાણ કરે છે તો તેમને શરૂઆતના મહિના ઓમાં જંગી નફો મળશે. તમારી હિંમત અને બહાદુરી વધશે અને આ વર્ષે લાંબી મુસાફરી શક્ય છે. જેમાં તમને નવા અને પ્રભાવશાળી સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને વર્ષ 2025માં દેવી લક્ષ્મીની કૃપા તમારા પર બની રહેશે. નંબર 3, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે 2025ના ફેબ્રુઆરી મહિનો સિંહ રાશિના જાતકો માટે ઉત્કૃષ્ટ સપનાનું સાકાર રૂપ લાવનારો સાબિત થશે. આ મહિને સિંહ રાશિના જાતકોના સિતારા ખૂબ જ ઊંચા રહેશે અને તે પોતાના પ્રભાવશાળી વ્યક્તિત્વ અને સંકલ્પ શક્તિથી પ્રગતિના શિખરો સર કરશે. આ રાશિના જાતકોનો આત્મવિશ્વાસ અને નેતૃત્વ ક્ષમતાઓ તેમને વ્યવસાયમાં અને કારકિર્દીમાં નવો દિશાસંધાન આપશે. નાણાકીય ક્ષેત્રમાં તેઓ માટે આ સમયગાળો સુવર્ણ તક લઈને આવશે, કારણ કે વધુ આવકના સ્ત્રોત ઉદ્ભવશે અને જૂના રોકાણોથી ઉત્કૃષ્ટ નફો થશે. સિંહ રાશિના જાતકોનું દિલ મર્યાદા કરતા મોટા હોય છે. તેઓ માત્ર પોતાના માટે જ નહીં, પરંતુ અન્ય લોકોના માટે પણ કાર્ય કરવા માટે તૈયાર રહે છે. તેમની નિર્ભયતા અને મહેનત તેમને મુશ્કેલીમાં પણ મક્કમ રહેવા માટે શક્તિ આપે છે. ફેબ્રુઆરી મહિને તેઓ વિવિધ ક્ષેત્રોમાં પોતાની પ્રતિભા સાબિત કરશે અને નવા પડકારોનું જીત સાથે સ્વાગત કરશે. સિંહ જાતકો માટે આ મહિનો સામાજિક સન્માન અને યશ લાવનારો રહેશે. તેઓના નેતૃત્વ માટે તેઓને નવી જવાબદારીઓ આપવામાં આવશે, જે તેમને વધુ આદર અપાવશે.
તેમના પરિવાર સાથેના સંબંધો પણ મજબૂત બનશે અને તેઓ પરિવારજનો માટે આર્થિક અને માનસિક ટેકો બની રહેશે. આ સમયગાળામાં તેમના પ્રયત્નો અને સફળતા કેવળ તેમના જીવનમાં જ નહીં, પરંતુ તેમના આસપાસના લોકો માટે પણ પ્રેરણાસ્ત્રોત બનશે. આ મહિને સિંહ રાશિના જાતકો નાની મોટી દરેક તકને પકડીને નફામાં બદલી નાખશે અને તેમના જીવનમાં શુભ પરિવર્તનોનો આરંભ થશે. ફેબ્રુઆરી 2025 સિંહ જાતકો માટે આત્મવિશ્વાસથી ભરેલો, નાણાકીય મજબૂતી લાવતો અને જીવનમાં નવા આયામો ઉમેરતો સાબિત થશે. વર્ષ 2025 સિંહ રાશિના લોકો માટે ખૂબ શાનદાર અને સારું સાબિત થશે. નવા વર્ષમાં તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. મિત્રો, દેવી લક્ષ્મીની કૃપાથી તમને સારી તકો મળશે. સિંહ રાશિના જાતકોને ગુરુના રાશિ પરિવર્તનથી સૌથી વધુ ફાયદો થશે, જેના કારણે તમને નોકરીમાં પ્રમોશન અને કેટલીક નવી જવાબદારીઓ મળી શકે છે. આ વર્ષે તમારા જીવનમાં તમારી અપેક્ષાઓ કરતાં કંઈક મોટું થવાનું છે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી રહેશે. જે લોકો લાંબા સમયથી વિદેશમાં ધંધો કરી રહ્યા છે તેઓને હવે માત્ર નફો મળશે. જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, નવા વર્ષમાં તેમને સફળતા મળવાની છે, જેના કારણે જે લોકો પોતાનો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છે તેમના પર લક્ષ્મીજીની કૃપા આ વર્ષે તમારા પર. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે આ વર્ષે કોઈને પૈસા અને જે લોકો લાંબા સમયથી વિદેશ જઈને અભ્યાસ કરવાનું સપનું જોઈ રહ્યા છે તો આ નવા વર્ષમાં તમારું સપનું પૂરું થઈ શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો ગયા વર્ષ કરતા આ વર્ષે તમારું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહેશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ મિત્રો.